તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા આ નવા વિડીયોમાં. હવે આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છે કે આ ચોમાસા દરમિયાન આપણે ઘણા બધા એવા ટીવી ચેનલોમાં અને સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા બધા એવા આપણે વરસાદી આંકડા છે તે જોતા હોય છે, જે સામાન્ય રીતે ઇંચમાં કે જે કંઈ મિલીમીટર હોય છે એમએમમાં દર્શાવતા હોય છે. પરંતુ આ વરસાદી આંકડા કઈ રીતના મેળવવામાં આવે છે, વરસાદનું માપન છે તે કઈ રીતના કરવામાં આવે છે અને કયા કયા એવા સ્થળ છે કે જ્યાં વરસાદનું છે તે માપન કરવામાં આવે છે અને આ જે કંઈ માહિતી છે તે કઈ રીતના આપણા સુધી પહોંચે છે તેની માહિતી છે તે આપણે આ વિડીયોની અંદર મેળવવાના છે. કેમ કે આ બધી જે કંઈ માહિતી છે તેની ખેડૂત મિત્રોને છે તે જાણ રહેવી જોઈએ, કારણ કે દરેક ખેડૂત માટે છે તે વરસાદ છે તે સંપૂર્ણ મહત્ત્વનો ભાગ કહેવાય તેમના પાક માટે અને ખેતી માટે. તો આ આંકડા છે તે કઈ રીતના આવે છે, આ વરસાદી જે કંઈ વરસાદ છે તેનું માપન કઈ રીતના કરવામાં આવે છે, ઇંચમાં કરવામાં આવે છે કે એમએમમાં કરવામાં આવે છે, તે કઈ રીતના કન્વર્ટ કરવામાં આવે છે, ત્યાર પછી કઈ રીતના છે તે આપણા સુધી એ માહિતી પહોંચે છે અને કયા કયા સ્થળ ઉપરથી છે તે આ પ્રકારની જે કંઈ માહિતી છે તે એકત્રિત કરવામાં આવે છે, તે પ્રકારની જે કંઈ સંપૂર્ણ માહિતી છે તે આપણે આ સરળ ભાષામાં છે તે આપણે આ વિડીયોની અંદર સમજવાનો પ્રયત્ન કરશું. જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, વિડીયોને લાઇક કરવાનું અને તમારા ખેડૂત ગ્રુપમાં આ વિડીયોને છે તે શેર કરવાનું ના ભૂલતા, કારણ કે બીજા ખેડૂત મિત્રોને છે તે આવી સારી માહિતી છે તે મળી શકે. અને વિડીયોને છે તે અંત સુધી જોઈ અને કોમેન્ટમાં છે તે કંઈ પણ લખવાનું ના ભૂલતા. શરૂ કરીએ વિડીયો. સૌપ્રથમ તો વરસાદી માપન છે તે સામાન્ય રીતે બે જે ઇન્સ્ટ્રુમેન્ટ આવે છે, જે કંઈ બે સાધનો આવે છે તેના પ્રકાર કરવામાં આવે છે. એક છે તે મોડર્ન, એટલે કે અત્યારે જે કંઈ ટેકનિક આધારિત જે કંઈ સાધન છે તેના દ્વારા થોડા સમયથી કરવામાં આવે છે અને જે કંઈ વર્ષોથી આવનારા સમયમાં પણ તેનું માપન છે તે કરતા હતા પહેલાંના સમયમાં. તે બે ઇન્સ્ટ્રુમેન્ટની છે તે સામાન્ય રીતે ઉપયોગ દરેક જે કંઈ સ્થળ હોય છે, લેબોરેટરી હોય છે તેની અંદર થતું હોય છે. હવે સૌપ્રથમ આપણે જે કંઈ જૂનું છે તેને વિશે વાત કરીએ તો એક છે તે તમે ચિત્રમાં જોઈ શકો છો તે પ્રકારનું છે તે એક ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે કે જેમાં સંપૂર્ણ ચોક્કસ માપ દ્વારા છે તે તેનું આકાર ઘડવામાં આવે છે અને આનું જે કંઈ ફિટિંગ છે તે આ રીતે કરવામાં આવે છે કે ઉપરનું જે કંઈ પાત્ર હોય તેમાં છે તે પાણીનું છે તે જે કંઈ વરસાદી પાણી આકાશમાંથી પડે છે તેનું છે તે એકત્રીકરણ થાય છે અને તે એક સિસ્ટમ દ્વારા છે તે નીચે આવેલી જે કંઈ બોટલ હોય છે તેમાં ઉતરતું હોય છે. હવે જ્યારે જ્યારે આ વરસાદ છે તે માપણી કરવાની હોય ત્યારે આ જે નીચે એકત્રિત થયેલી બોટલનું પાણી આપણે જે કંઈ માપ માટેનું જે કંઈ આપણે જોયું હશે દૂધ માટેનું કે બીજું કંઈ લિક્વિડ માટેનું જે કંઈ માપણીનું પાત્ર આવે છે તેમાં આપણે સામાન્ય રીતે ફિલ કરતા હોય છે.
આ જે કંઈ પાત્રો હોય છે, જે કંઈ માપણી માટેના પાત્રો છે, સામાન્ય રીતે જે કંઈ વરસાદી પાણીનું માપન છે તે એમએમમાં એટલે કે મિલીમીટરમાં કરતા હોય છે. ત્યાર પછી તેને તે ઇંચમાં છે તે ફેરવવામાં આવે છે. હવે જ્યારે પણ 25 mm જેટલું પાણી થાય છે ત્યારે આપણે 1 ઇંચ જેટલો વરસાદ પડ્યો તેમ કહેવાય. ધારો કે પાત્રની અંદર 100 ml પાણી સમાણું હોય માપણી કરતા દરમિયાન, તો તેમાં 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો તેમ આપણે કહી શકાય. આ રીતના છે તે કોઈ પણ જે કંઈ ટેકનિશિયન હોય એટલે કોઈ પણ જે કંઈ પર્સન હોય જે માટે કાર્ય કરતો હોય આ માપણી માટેનું, તેને છે તે આ માટે રાખેલો હોય છે અને તે છે માપણી કરતો હોય છે. આ જે કાંઈ પ્રકારનું જે કાંઈ સાધન છે તેમાં સામાન્ય રીતે જે કાંઈ માણસ છે તે સમયાંતરે છે તે જે કાંઈ ચોક્કસ છે તે માપણી મળતી હોય છે અને આખા દિવસની જે કંઈ હોય છે તેમાં આપણે જે કંઈ વરસાદી પાણીનું છે તે માપન થતું હોય છે. બીજા પ્રકારનું જે કંઈ સાધન છે તે અત્યારની જે કંઈ ટેકનોલોજી છે તેના આધારે કરવામાં આવે છે. આ ટેકનોલોજી આધારે જે કંઈ આપણે જોઈએ તો પાણીનું જે કંઈ આવે છે તે ઉપરના પ્રકારનું જે કંઈ સાધન હોય છે તમે ફોટોમાં જોઈ શકો છો. તે પ્રકારના સાધનમાં નીચે એક ગ્રાફ પ્રકારનું આપેલું હોય છે, એટલે જેટલો વરસાદ પડે તે ગ્રાફમાં ઓટોમેટિકલી છે તે રેકોર્ડ થતું જતું હોય છે. આ પ્રકારના જે કંઈ સાધન છે તેમાં વરસાદની તીવ્રતા એટલે કે એક કલાકમાં કેટલો વરસાદ પડ્યો, એક મિનિટમાં કેટલો વરસાદ પડ્યો, એક અડધી કલાકમાં કેટલો વરસાદ પડ્યો, તે માટેની જે કંઈ સંપૂર્ણ માહિતી છે તેમાં રેકોર્ડ થતી હોય છે. અને આ ગ્રાફના આધારે છે તે જે કંઈ નિષ્ણાત હોય છે આ તેના દ્વારા છે તેની માપણી થતી હોય છે. આમાં બે પ્રકારે જ હોય છે. જ્યારે 25 mmનો લીટો આપણે ઊંચો જોવા મળે એટલે કે 1 ઇંચ છે તે વરસાદ પડ્યો એમ કહેવાય. આ પ્રકારનું જે ઓટોમેટિક સિસ્ટમ છે તે આમાં સક્રિય થતી હોય છે. જે કંઈ આમાં આપણે આગળના મિલામાં જોયું કે આપણે એકત્રિત થયેલ પાણીની છે તે કોઈ માપણી સાધનમાં નાખીને આપણે માપવાનું હોય છે, પરંતુ આમાં છે તે જે કંઈ પાત્ર હોય છે તેમાં ઓટોમેટિક ગ્રાફના માધ્યમથી આપણે છે તે સામાન્ય રીતે દર્શાવવામાં આવે છે, એટલે કે જે કંઈ પ્રક્રિયા છે તે સરળ બને છે. હવે આ બે પદ્ધતિની આપણે વાત કરી કે કઈ રીતના બે સાધનો હોય છે તેના દ્વારા છે તે આ માપન થતું હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે કયા કયા એરિયામાં કયા કયા વિભાગમાં છે તે આનું માપન થતું હોય છે. સામાન્ય રીતે જે કંઈ વિજ્ઞાન શાખાની લેબોરેટરી હોય છે તેમાં અદ્યતન સુવિધા દ્વારા છે તે માપન થતું હોય છે. ત્યાર પછી છે તે સામાન્ય રીતે બીજા કંઈ વૈજ્ઞાનિક ભવનો હોય છે, કૃષિ વિજ્ઞાન કેન્દ્રો હોય છે, જિલ્લા લેવલે જે કંઈ વિદ્યાર્થીઓને ભણાવવામાં આવતા કોર્સ હોય છે તેમાં જો આ પ્રકારનો કોર્સ હોય હવામાન શાખાનો, તેમાં પણ આ પ્રકારનું ઇન્સ્ટ્રુમેન્ટ છે તે આપવામાં આવે છે. હવે ત્યાર પછી ત્રીજા નંબરની વાત કરીએ કે આપણા સુધી આ માહિતી છે તે કઈ રીતના પહોંચે છે. હવે નીચે તમે જે કંઈ પેજ જોઈ રહ્યા છો, જે કંઈ ફોટો જોઈ રહ્યા છો તે છે વેબસાઇટ છે. જે કંઈ પણ હવામાન શાસ્ત્રીઓ હોય છે, જે કંઈ ડેટા એકત્રિત પર્સન હોય છે તેના દ્વારા છે તે આ જે કંઈ માહિતી હોય છે તે પોતાના લોકેશનની, પોતાના જિલ્લાની કે પોતાના વિસ્તારની જે કંઈ માહિતી હોય છે તે આમાં એકત્રિત કરતા હોય છે, એટલે કે આ વેબસાઇટની ઉપર અપલોડ કરતા હોય છે. તેના દ્વારા જે કંઈ ન્યૂઝ ચેનલો હોય, સોશિયલ મીડિયા પેજીસ હોય, ફેસબુક, વોટ્સઅપમાં, તેના દ્વારા જે કંઈ પર્સન હોય છે તે આ માહિતી છે તે આ વેબસાઇટ ઉપરથી એકત્રિત કરે છે અને ખેડૂત મિત્રો સુધી છે તે પહોંચાડવાનું કાર્ય કરે છે. હવે જ્યારે જ્યારે આપણે વાત કરીએ વરસાદના માપનની, ત્યારે આ લેબોરેટરીની અંદર મેઇનલી 8થી 9 જેટલા બીજા કંઈ સાધનો હોય છે, એટલે કે 9 જેટલા જે કાંઈ બીજા સાધનો છે તે અલગ અલગ કામ કરતા હોય છે. આપણે એક તો વાત કરીએ છીએ વરસાદના માપન માટે જે કાંઈ બે સાધનો હોય છે તેનો એક વિભાગ હોય છે. ત્યાર પછી એ જ ઓલાની અંદર છે તે હવાની સ્પીડ માપવાનો, ત્યાર પછી જે કાંઈ હવાની ગતિ હોય છે તે માપવાનો, ત્યાર પછી કેટલું જે કાંઈ બાષ્પીભવન થાય છે, વરાળ કેટલી ઉત્પન્ન થાય છે પાણી દ્વારા તે માપવાનું સાધન હોય છે. ત્યાર પછી આખા દિવસમાં કેટલા સમય સુધી સૂર્યપ્રકાશ રહ્યો તે માપવાનું સાધન હોય છે. ત્યાર પછી જે કાંઈ જમીનનું તાપમાન છે તે માપવાનું સાધન હોય છે. ત્યાર પછી આ જે વાતાવરણમાં રહેલા ભેજ માપવાનું સાધન હોય છે. ત્યાર પછી વાત કરીએ તો હવામાન તાપમાન માપવાનું સાધન હોય છે. અને તેની સાથે છે ઘણા એવા ઇન્સ્ટ્રુમેન્ટ છે બીજા જે હવામાન શાખાને લગતા, તેનું એક પ્લોટ ઉપર છે તેનું ગોઠવણી કરવામાં આવે છે અને તેનું જે કાંઈ સંપૂર્ણ સમયાંતર છે તે તેમાંથી ડેટા એકત્રિત કરવામાં આવે છે. તો આ વાત છે તે આપણે કઈ રીતના વરસાદી માપનનું કાર્ય થાય છે, કયા કયા પ્રકારના સાધનોનો ઉપયોગ થાય છે, તે એમએમમાં માપવામાં આવે છે, પછી ઇંચમાં છે તે કન્વર્ટ કરવામાં આવે છે, ત્યાર પછી કઈ રીતના છે આપણા સુધી આ માહિતી પહોંચે છે અને બીજા આપણે વાત કરીએ કે કઈ રીતના છે તે કઈ કઈ જગ્યાએ છે તે આ લેબોરેટરી આવેલી હોય છે. તો વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી, ખેડૂત મિત્રોને શેર કરી, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આભાર.